વરસાદની શરૂઆત થતાં જ મગર નીકળવાના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના માળીયા ગામે રમણભાઈ હરિભાઈ પટેલે પોતાના ખેતરમાં ડાંગર રોપી હતી અને તેમાં ખાતર નાખતા હતા. તે સમયે તેમના પગ પાસેથી કંઈ નીકળ્યું હોય તેવું લાગતા તે ત્યાં જ થોભી ગયા હતા. તો પાસેથી લાંબુ લાકડું મંગાવી ખખડાવતા મગર હોય તેમ જણાવ્યું હતું. જે બાદ તેઓએ એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમને ટેલિફોનિક જાણ કરી હતી. તો ગણતરીની મિનિટોમાં રમેશભાઈ બારોટ સહિતની ટીમ માળિયા ગામે પહોંચી હતી. ભારે જહેમત બાદ મગરના બચ્ચાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ જિલ્લાના ટીમના રમેશભાઈ બારોટે જણાવ્યું હતું કે માળિયા ગામે રમણભાઈ હરિભાઈ પટેલનો ફોન આવ્યો હતો કે તેઓના ખેતરમાં મગર દેખાયો છે. ત્યારે અમારી ટીમ દ્વારા અંદાજિત 2.5 ફૂટ લાંબા આ મગરના બચ્ચાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ત્યારબાદ તેને સુરક્ષિત સ્થળે છોડી મૂકવામાં આવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.